Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો જાંબુઆમાં ફરી વરસાદી પાણી ભરાતા વાહનો અટવાયા. મિની બસ અને ઇકો ફસાતા ફાયર બ્રિગેડની મદદ લેવી પડી. બે વાહનોમાં બેઠેલા આઠ વ્યક્તિઓના જીવ પડીકે બંધાયા. મગરોના ખોફ વચ્ચે કામગીરીમાં મુશ્કેલી. ફાયર બ્રિગેડ બંને વાહનોને સહી સલામત બહાર કાઢ્યા. બેરિકેડિંગ હટાવી શોર્ટકટ લેતા વાહનો ફસાઈ રહ્યા છે. આવા લેટેસ્ટ ન્યૂઝ જોવા માટે અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરો.